સોલાર પેનલ માત્ર સૂર્યપ્રકાશ હોય ત્યાં સુધી જ વીજળીનું ઉત્પાદન કરી શકે છે, પરંતુ આ પેનલ એવી છે કે જે રાત્રે પણ વીજળી ઉત્પન્ન કરી શકે છે. સુરતના કોમિલ કોલડિયાએ હાઇબ્રિડ સ્પેક્ટ્રલ પેનલ બનાવી છે, જે દિવસ દરમિયાન સૂર્યના તડકાથી તો વીજળીનું ઉત્પાદન કરે છે, પરંતુ રાત્રિના અંધારામાં પણ વીજળીનું ઉત્પાદન કરે છે. કોમિલ કોલડિયાએ કહ્યું હતું કે અમારી એક સોફ્ટ ડ્રિંક બનાવવાની ફેક્ટરી છે. આ ફેક્ટરીમાં સોલાર પેનલ લગાવવી હતી, પરંતુ અમે તેની છત પર સોલાર પેનલ લગાવીએ તેના કરતાં અમારો વપરાશ વધારે હતો, ત્યારે અમને વિચાર આવ્યો.
આઈડિયા, અમે એક ફેક્ટરી રન કરીએ છીએ બેવરેજીસની, તો એમાં અમારે પાવર કન્ઝપ્શન બહુ વધારે હતો, એટલે અમે એવું પ્લાન આઉટ કરતા હતા કે આપણે સોલર મૂકીને પાવર બિલ જે આવે છે એ ઝીરો કરી દઈએ. બટ જ્યારે અમે કન્સલ્ટન્સીની લોકો જોડે વાત કરી તો એ લોકોએ અમને એવું કીધું કે તમારી પાસે સ્પેસ બહુ ઓછી છે, જેથી કરીને તમારે જે બિલ ઝીરો કરવું છે એ શક્યતા નથી.